ત્યારે આજના વિડીયોમાં અમે આ તમામ સવાલો પર પડદાફાશ કરવાના છીએ કે આખરે અંબાણી પરિવારની પુત્ર વધુ શું કરે છે એને કેટલું શિક્ષણ મેળવ્યું છે શું તમે આ તમામ સવાલો વિશે જાણવા માંગો છો તો આજનો વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે અમારી ચેનલ ધડીએ મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં રાધિકા એટલી સંસ્કારી અને ગુણવાન છોકરી છે કે કોઈ પણ તેને પોતાના ઘરની વહુ બનાવવા માગે છે રાધિકા એક બિઝનેસ વુમન છે તેની વિરેન મર્ચન્ટની દીકરી છે અને શૈલા મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ રાધિકાએ કેથરેલ જોન કોનન સ્કૂલ અને એમ કહેવાય કે એલો મીડિયા વર્લ્ડ સ્કૂલ મુંબઈમાંથી પોતાનું સ્કૂલિંગ કર્યું છે ત્યારે રાધિકાએ એના પિતા માટે હંમેશા કામ કર્યું છે એના પિતા વિરેન મર્ચન્ટ રાધિકા એન્કોર હેલ્થ કેર કંપનીના ડિરેક્ટર્સમાંથી એક છે આ રાધિકા ભરતનાટ્યમમાં પણ ખૂબ માહિર છે રાધિકા એની સાદગી માટે જાણીતી છે એને નજીકથી જાણનારા લોકો જાણે છે કે રાધિકા ખૂબ જ ડાઉન ટુ અર્થ છે રાધિકાના પિતા દેશના પ્રખ્યાત વ્યક્તિ છે મુકેશ અંબાણી પણ ઉદ્યોગપતિઓમાંના એક છે જ્યારે રાધિકાના પિતાની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો એ પચાસ કરોડ રૂપિયાની આસપાસ હોવાનું માનવામાં આવે છે જોકે એમની અંબાણી સાથે કોઈ સરખામણી નથી મુકેશ અંબાણીએ આ પહેલા એક હજાર કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કર્યા છે એમના પુત્રના લગ્ન હોય કે પછી ઈશાના લગ્ન હોય તમામમાં એમણે પાણીની જેમ પૈસા ખર્ચ્યા છે નાના દીકરા અનંત અંબાણી અને ડાયમંડ બિઝનેસમેન ની દીકરી એટલે કે રાધિકા મર્ચન્ટ લગ્ન ભવ્ય રીતે એમ કહેવાય કે વેડિંગ કાર્યક્રમ યોજાયો હતો જેમાં રિહાના માઇક્રોસોફ્ટ ફાઉન્ડર બિલ ગેટ્સ ફેસબુકના ફાઉન્ડર એટલે કે માર્ક ઝુકરબર્ગ એવી અનેક દેશ વિદેશથી અનેક હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા એમાં સચિનથી માંડીને ધોની શાહરુખ ખાનથી માંડીને કરીના કપૂર સલમાન ખાન સહિતના બોલીવુડ સેલિબ્રિટીઓની પણ હાજરી જોવા મળી હતી જુદા જુદા ફૂલોથી તૈયાર કરવામાં આવેલી આ સજાવટ ઉડીને આંખે વળગે એવી હતી આ ફંક્શન ખૂબ મજાનું રહ્યું હતું આ ફંક્શન પહેલાં નીતા અંબાણીએ અનંતની મંગેતર એટલે કે નવી વહુ રાધિકાને પૂછ્યું હતું કે તેને શું ગિફ્ટમાં જોઈએ છે નીતા અંબાણીએ તેને ડિમાન્ડ પૂરી કરતા રાધિકા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી આજના વિડીઓમાં આપણે જાણીશું કે આખરે નીતા અંબાણીએ તેમની પુત્ર વધુ રાધિકા મર્ચન્ટને શું ગિફ્ટ આપી હતી હાલમાં જ પ્રતિષ્ઠિત મેગેઝિનને આપેલા એક ઇન્ટરવ્યુમાં રાધિકા મર્ચન્ટે ગ્રાન્ડ પ્રી વેડિંગ ફંક્શન વિશે ખુલાસો કર્યો હતો જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે રાધિકા મર્ચન્ટે જણાવ્યું હતું કે તેના થનારા સાસુ નીતા અંબાણીએ પ્રી વેડિંગ ફંક્શન માટેની તેની ખાસ ઈચ્છા પૂરી કરી હતી રાધિકાએ જણાવ્યું હતું કે દુનિયાનું સૌથી શ્રેષ્ઠ ફ્લાવર ડેકોરેશન એને જોઈએ છે

રાધિકા અને અનંતે તેમના એમ કહેવાય કે આ કાર્યક્રમમાં એવું કશું જ જોયું નહોતું એટલે જ્યારે તેમણે ફાર્મ હાઉસની પ્રતિકૃતિ જામનગરમાં જોઈ ત્યારે તેની ખુશીનો કોઈ પાર રહ્યો નહોતો કે અનંત અને રાધિકાના પ્રી વેડિંગની તૈયારી નીતા અંબાણીએ ત્રણ મહિના પહેલા જ શરૂ કરી દીધી હતી